નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને જીરુ બજારની સ્થિતિ અને વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો જે પણ મિત્રો માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજારમાં ધીમે ધીમે આવકોનું પ્રમાણ છે તે ક્રમશઃ દિવસે ને દિવસે હવે ઘટતું જઈ રહ્યું છે. મુખ્યત્વે જે સારા ક્વોલિટીની જીરું છે એને આની આવકો અત્યારે હાલ સારી જોવા મળી રહી છે, પરંતુ હવે દિવસો જશે તેમ આવકો પણ ઘટવા લાગશે. પરંતુ વિદેશી મતલબ કે અન્ય દેશો તરફ કેવા ઓર્ડર મળે તેના ઉપર બજારનો મુખ્ય મદાર રહેશે. ત્યારે બજારમાં જે સુધારો જોવા મળ્યો છે, ગઈકાલ કરતાં સ્થિતિમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે અને બજારમાં 50થી લઈને 100 રૂપિયા જેટલો પ્રતિ મણે સુધારો જોવા મળ્યો છે. ત્યારે વિવિધ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવોની સ્થિતિ આજે કેવી રહી તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, રાજકોટ યાર્ડમાં આજે 4021થી લઈ અને 5000 રૂપિયા સુધીના ભાવે વેપાર થયા. બોટાદમાં 3500થી 4905, વાંકાનેરમાં 4300થી 4850, જસદણમાં 4000થી 4850, જામનગરમાં 2800થી 4890, મહુવા યાર્ડ 1020થી 5000 રૂપિયા, જુનાગઢ યાર્ડમાં 4200થી 4810 રૂપિયા, જે મોરબી યાર્ડ છે એમાં 4000થી લઈ અને 4926, પોરબંદર યાર્ડમાં આ 3825થી 4750, ભાવનગરમાં 3000થી 4900, વિસાવદર યાર્ડમાં 3253થી 4031, જામખંભાળિયા યાર્ડ 4265થી 4851, ભેસાણ યાર્ડ 3501થી 4651 રૂપિયા, ધ્રોલમાં 3300થી 4840 રૂપિયા, ભચાઉ 4500થી 4800, ઊંઝા યાર્ડમાં હાઈએસ્ટ ઊંચામાં ભાવ રહ્યા હતા 4000થી લઈને 5891 રૂપિયા, થરા 4400થી 4701, દિયોદર 4025થી 4880, ભાભર 4000થી 5220 રૂપિયા, વિરમગામ 4750થી 4800 રૂપિયા સુધીની બજાર વિવિધ માર્કેટિંગ યાર્ડમાં રહી હતી. તો ગઈકાલ કરતાં બજારમાં સુધારો 100 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. આભાર.